જય માતાજી, રામ રામ સીતારામ. એ અહીંયા ગાયું છે, એને કે અમારે મુરુભાઈની ગાયું છે, ગીર ગાયું. આ કેટલું વ્યાણી કેટલું થયું અમરભાઈ?
બે મહિના.
બે મહિના એને કે બે મહિના થયા.
હા, બે બે દિનો ફેર.
કેટલું દૂધ કેટલું કરતી છે?
એ અમે ત્રણેક લીટર દોયા ને વાછડી તાવ.
એને કે ત્રણ, એને કે પાંચ પાંચ છ લીટર કરતી.
હા, પા પાંચ લીટર લીટર થાય.
એને પાંચ છ લીટર. પેલું વેતર જ વ્યાણી.
હા, ચાલો.
તો એમ એવા પેલું વેતર વ્યાણી, નીચે વાસળી છે, એ વાસળી તમને બતાવીએ. તો અહીંયા વાસળી છે, એને આ વાસળી છે ને બે મહિનાની થાય એવા ને બે મહિનાની આજુબાજુની વાસળી છે. જો આ એની દીકરી છે, એને કે વાછડી છે. પછી આ ગાય છે અહીંયા, એને કે આ નીલડી, આ આ વેચવાની ને આ વેચવાની.
હા હા, બધું ગમે એ ગમે બધી.
એને કે આ વેચવાની છે, કોઈને જોતી હોય તો. આ તો બહુ ભારી છે. પછી મોં ટૂંકું ને જબરું થી માથું ને ને મોં ટૂંકું ઘણું હોય, રૂપારી બહુ હોય.
હા
કેમ કે નીલડી છે,
હા,
એની વાસળી તમને બતાવીએ. આ કેટલું દૂધ કરે મોરબી?
એ હા, આગળ ને આવી છોકરી પછી જાય.
આ આ દૂધ કેટલું કરતી છે આપણે?
હા હા, ફોન કરે પછી. આ તો સાત આઠ લીટર કરે.
આઠ લીટર.
હા,
કેમ કે જો આ વ્યાય ને એટલે આઠ લીટરના આજુબાજુ કરે અટાણે તો એ ત્યાંથી વધારે.
એ વ્યાજ તો એથી વધારે કરે હતા. હા, આ તો પછી સંતરી વાત છે.
કેમ કે નવ લીટરના આજુબાજુ દૂધ કરે. નીચે વાસળી છે, એ વેચવાની છે, એની વાસળી તમને બતાવીએ. એની વાસળી છે ને એ બતાવીએ. અહીંયા હે જો આ વાસળી છે નીલડી, એના ભેરી મારે હાણંત્રી હાણંત્રી નંબર ની હે ને કામ હાણંત્રી નંબર ખૂટ હે ને ચરકારી, એની વાસળી છે, જોઈ લ્યો નીલડી.
હા હા,
એ બે મહિનાના આજુબાજુ જ છે, બે તવતવડી હે.
બે તરી તો છે, બે બેનો ગાડો હે.
હા, નવ લીટરના આજુબાજુ એની માં દૂધ કરે, આની માં દૂધ કરે સાડા પાંચ છ લીટર. ને બે વેચવાની હોય. પછી એક આય છે, એ એ દોવા દી.
હા હા, જોવા જઈએ ને બે મહિના ત્યાં થઈ ગયા.
ગાભણી છે ને બે મહિના છે.
હા, એ સાડત્રીસ નું જ મુકાયું. હા,
આડત્રીસ નંબરનો ડોઝ મૂક્યો ને વ્યાણી એને છ મહિના.
જાણે છ મહિના.
એને વાસળી, એની વાસળી તમને બતાવીએ.
હા, એને
જો ગાય પેલા બતાવીએ. એને આ ગાય છે કાબરી. કેટલા આ પેલું વેતર વ્યાણી બી ઈ પેલું વેતર જ વ્યાણી.
એ પેલો વાત. હા, બીજા વાત. આ બે બીનું,
આ બે આ બીજું વેતર છે.
બે બીનું જ
એને કે બે બેનું જ છે. માં એને આપી દીધી. ગોવારું હાટું થઈને કાશ છે એટલે દેવાની હે, જાજી થઈ એટલે કે બે દઈએ. પછી આ જો ઓલી ઓલી ગાયની હે વાસળી, ઓલી ની હે ને એને કાબરીની વાસળી છે ને, આ હજી ધાવે, એને હજી ધાવે.
છે એને. હા, એ તો હાલે.
કેટલા મહિનાની થઈ આ?
આ છ મહિના થયા.
છ મહિના.
હા,
જો આ છ મહિના હે, હવે એને એને છ મહિના થયા ને ગાભણી પણ છે.
બે મહિનાનો બે મહિનાનો કાચ છે.
એને ગાભણી છે, શીંગડા મીંગડા ને જબરા ને જાડા, એને કે જાડા ને કાબરી છે, બધી એની વાસળી કા
એ હા, એને ત્રણ લીટર દોય અને વાછડી આવે છે.
હજી વાસળી ધાવે ત્રણ લીટર દો.
હા, વાછડી
કેમ કે ત્રણ લીટર દો હોય ને વાસળી ધાવે. પછી આ બહુ ભારી છે.
એને કે જો આ રહી ને નીલડી, એ ટૂંકું મોન, માથું જબરું, બધી હરહી છે.
એને વાસળી પછી બતાવો.
પછી આની વાસળી હજી એક છે ને મોટી, એક પહેલો એતરી છે.
હા,
પછી જો આમ નારિયેળિયું છે દાડા, એમને આમ ખડ રાખ્યું કેમ કે એવું બધું છે. ગાયને પાણી પીવા હે. જર્મન સફર હું તો અહીંયા કેમ જો અહીંયા જર્મન સફર હે,
બસ. હા હા
એવું ખબર પડ્યા કે મહેમાન આવ્યા છે. ત્યાં ગાયને પાણી પીવા આવવાનું હે. આ કોરા એક ભેંહે રાખી, એને ભેંહે રાખી.
હા, એક રાખી.
આ તો ગાભણી હે,
હા હા હા.
આ તો ડેરીએ દેવો કે કે પેલી જ વાર રાખી ભેં હજી તો
હે હા, ના ના, બે તો રાખીએ પણ એક જ રાખી.
એક જ રાખો, વેલો રાખ્યો.
વેલો ઘરનો એમને એક જ રાખ્યો.
વ્યાય એટલે તો ડેરીએ દૂધ દેવતા હે કે ઘરે ખાવ.
ખાઈએ તો કેમ આ ત્રણ ચાર તો દોવા દઈએ તો બધું વધે
હા, એટલે જો આ ડેરીએ દહીં આવે એવા હાટું રાખ્યું આ સિટી વાળા હાટું. કેમ સિટી વાળા હાટું આ ભેહું રાખે બધા.
સો લીટર દઈએ, ત્રણ દોવા દઈએ ને.
ચાલે. પછી આ વાસળીઓ, આ તો ઓલી વેસી નાખી એ ગાય ને ઓલી બે ગાયોની બેન છે.
હા, ઓલી બે ને બે થાય. હા, એને બે.
ઓલી બે ગાયો, એક બીજું વેતર ને પહેલું વેતર વ્યાણી ને એની બેન છે.
આ ચોથા નંબર આણે વેચતા વેચે.
હા, એને એને આની માને વાછડીએ જ આવતી, અને વાછડી જ આવતી.
હા, વાસળીઓ ને ઓલી વળી ને વાસળીઓ.
એને ઓળખ્યું ને વાછડીયું ને આ ગાય છે ને એ વાર ને આની માને બધી એને વાછડી જ આવે, એને વાછડી.
હા, તો વેલો જ વાસળી. હા હા, એ તો કઈ
પછી આ તમને હું કહેતો હતો ને બહુ ભારી ગાય નેલડી, આ એની પહેલા વેતરની કેટલામાં એ સોળમો મહિનો હે.
પેલા સોળમો મહિનો, પરવા અગિયારમા મહિના જાણે
જો આ વડકી દેવાની છે ને બહુ ભારી છે, કાળા આષાઢ હે.
ખાલી આચર રસોડો છ હજાર.
એને નીલડી છે, તમને બતાવી એમ તો ચારે ચાર આષાઢ પણ કાળા છે અને સોળ મહિનાની છે. એ પણ તમારે કોઈને જોતી હોય ને તો પણ વેચવાની હોય. ત્યાં દેગામમાં હે એવા ને કે દેગામમાં હે અમારે મુરવાતા હે, ત્યાં હે ને વાછડી બહુ ભારી. પણ આમ પાંચ ને દસ હજાર વાળા ન ફોન કરતા, એને કે એવા કોઈ ફોન ન કરતા, મેસેજ તો મોર ન કરતા. કઈ વાછડીઓ હાવ સોળ સોળ મહિનાની હોય, ખાઈ ગઈ હોય લાખ લાખનું, લાખ લાખનું તો ખાઈ ગયું હોય. તમે કહો પાંચ હજાર જોઈએ ચાર હજારની તો ફોન જ ન કરતા. એવા ને કે તો ફોન જ ન કરતા. જો મસ્ત હે, એને મસ્ત હે વાસળી. આ તો બહુ ભારી રૂપારી ને લડી, એને લડી. આ આ હણંતરી નંબરની એને આ બે બે હણંતરી એની આ આ વાસળી ને આ વાસળી બે હણંતરી ની
હા હા, હા, બે બીનું જ છે. હા, એ પણ એને માં બીજી છે.
માં બીજી.
હા, ઓલી બીનું થાય.
હા, આ જો એની મોહી થાય, આ તો મોહી થાય ને આની. એને આ ઓલી મોહી થાય.
કરાવે બધી એને બીજદાણ.
હા, બધી એને જો બિદાણ કરે ને
એ ઓલો ભાઈ આવે આપણે ટુકડા વાળો, કામ નામ હરીશ જ આવે ટુકડા વાળો.
હરીશભાઈ આવે ને એને કે
હરીશ આ એના જ બધી બીજા મગફળી ની છે બધી.
અને એમાં એક જબરજસ્ત કે બધી વાસળી જ આવી એને તો વાસળીઓ આવે એ ભારી. અમારે તો આમ વાસડા આવે, અમારે
આ રહ્યો તમારે નજર સામે રહી છે ઓલી આ બે બે હું એને
બધી વાસળી જ છે. ઓલી ગાય યાર ના કે
પેલ વાત એને વાસળીઓ ના બે બે વેતરની વાસળીઓ બધી વેલો જ હોય.
એને વાસળી બધી વાસળી જ આવી એને કે બધી જો એને કે વાસળીઓ આવી એક કામનું જબરજસ્ત. એ માતાજી. હવે જો આમાં હજી એ વાર ના આપણે સ્લોવાકિયા છે ને એ ચાલુ છે અને ખરેખર ગા જેવું હે. ઘણા કહે કે ભાઈ આ દેહમાં ત્યાં કેટલા હે ને કામ છે, આ બધા એવા હોલા ગાડરિયા પરવાહ જેવા આપણા બધા એવા ને આપણા બધા એ ને ગાડરિયા પરવાહ જેવા હે કે એક ગોય ને ત્યાં જવું હોય. આ ઇઝરાયલનું હતું ને તમે વિડીયો મૂકો ને એટલે હાન થાય ને લગભગ મણી એક હજારક ફોન આવતા કવરાવે દે તમને, ઓલું કે મારે જવું, ઓલું કે મારે જવું, રોગી રમાસટી બોલતી હતી. ત્યાં ઇઝરાયલ જેવો ખરાબ દેહ ને ત્યાં કારણ કે એક તો જોખમ ફરતી કોરા ઇઝરાયલ બાંધે શેઠ અહીં ઈરાન લગે બાંધે, કારણ કે ફરતી કોરા બધા મુગલું જ છે. કારણ કે ત્યાં રહીએ ને એ બધા જે આરબ કન્ટ્રીની મુગલું જ છે, આરબ કન્ટ્રી એટલે એ બધા એવારના કે ત્યાં રહીએ ત્યાં બધા જવું. હવે ત્યાં તમને જિંદગી આખીમાં કોઈ દી તમને ના પીઆર આપે કે ના આપે, ગ્રીન કાર્ડ કે કાંઈ ના આપે, તમે મૂલી જ રહ્યો ત્યાં પચાસ વર્ષ રહ્યો ને તોય ઇઝરાયલ વાળા આવા સારા માણસ છે, તમને કાંઈ ના આપે, મૂલી જ રાખે જિંદગી આખી. આ એના બધાય કરતાં અંગ્રેજોનો દેશ છે જેવો ઇંગ્લેન્ડ કેમ છે, કેનેડા ને ઇંગ્લેન્ડ એ દેખી ગયા બધા. તો ત્યાં જવું ત્યાં દોડી દોડીને જાય રૂપિયા અમારે આકોરથી અમુક અમુક તો પચાસ પચાસ લાખ રૂપિયા ભરીને છોકરાને છોકરીઓને મોકલ્યા, જેમને તેમ કરીને પોર્ટુગીઝના નાન તેન પાસપોર્ટ ખોટા કરી. પછી અહીંથી લાખ લાખ ને દોઢ દોઢ લાખ રૂપિયા અહીંથી ખાવાનો મોકલે. એવા બે ત્રણ કિસ્સા મારી પાસે આવ્યા કે રમભાઈ ત્યાં કામ હોય તો કયો ઇંગ્લેન્ડમાં. મેં કીધું ઇંગ્લેન્ડમાં કામ કામ હોય, બીજાને કે કંઈ ન હોય ને પોર્ટુગીઝના પાસપોર્ટમાં કરીને મોકલે. પછી અહીંથી છોકરાઓને ખાવાનું મોકલે. હવે તમે અહીંથી ઓલા એક લાખ ને દસ હજાર મોકલે ને તો હજાર રૂપિયા થઈ જાય. એવા ભૂખ્યા મરે ત્યાં જઈને. સમજી લીજો પચાસ પંચાવન લાખ ને પિસ્તાલીસ લાખ ને ભરીને ગયા ને માથેથી વર વર દોઢ દોઢ વરસથી ત્યાં રૂપિયા દે અહીંથી ખાવાના, પણ કામ નથી જડતું. આ આપણે કહીએ કે ભાઈ અહીંયા ગયા છે હું હા સ્લોવાકિયા, અહીંથી તમે ત્યાં જાઓ એટલે એવા ના કે આ વાર લાગે ને ઉમાં ઉમાં તો વર વર દોઢ દોઢ વર ઇંગ્લેન્ડમાં તો જવામાં વાર લાગે, ત્યાં કોઈને પીડા નથી થતી. અને ત્યાં આપણે સાડા ચાર પાંચ મહિના કહે, હું તો છ મહિના કાં ચાર સાડા ચાર મહિના કહે એને બદલે છ મહિના કાં સ્લોવાકિયામાં. અને ખરેખર ત્યાં ગા જેવું આય, કારણ કે તમે રહેવાનું મકાન આપે, આવવા જવાનું ટ્રાન્સપોર્ટિંગ બધું અને મેડિકલ ને એ બધું કંપની આપે. અને ડ્રાય ફ્રૂટ, એ ડ્રાય ફ્રૂટ એટલે બદામ, પિસ્તા ને કાજુ ને અખરોટ ને આન તેને એવું બધું, માંડવીના બીન, મગની દાળ ને અડદની દાળ ને એ બધું સૂકું પેકિંગ કરવાનું હોય. એ સૂકું પેકિંગ કરવાનું હોય. અને ગુજરાત જેવડો દેશ છે, કંઈ મોટો નથી ને. અને ખાલી સત્તાવનથી અઠાવન લાખ માણસો જ છે, લાખ યા કરોડ એવું કંઈક છે, આપણે બહુ મગજમાં નથી. લગભગ કરોડ, અઠાવન કરોડ છે. ના, કરોડ તો નહીં હોય, લાખ જ છે, સત્તાવન કે અઠાવન લાખ છે. પછી આપણે કંઈ નહીં, એક દી આમાં ઓલા સ્લોવાકિયાનો વીડિયો હું જોતો હતો ને એમાં આવે. અને એ દેહ ગા જેવો, અને તમે કામ કરો ને તો બે અઢી લાખ રૂપિયા પગાર આવે, ન કરો તો તો કોઈ ન દે. અને એમાં ઉંમર હું તમને કહી દઉં, અઢારથી પચાસ વર્ષ હાલે, અઢારથી ઉપર ને પચાસથી અંદર. પછી એમાં લેડીઝ જેન્ટ્સ ગમે એ હાલે. પછી વજન પણ ગમે એટલો હોય હાલે, એવું નથી. ઘણા અમુક વાર ફોન કરે કે રમભાઈ મારે એટલો વજન હે હાલી, કોઈ કે પાંત્રીસ કિલો હે ને કોઈ કે હું એકસો ને પાંત્રીસ હે ને કોઈ કે હું એંસી કિલો હે હાલી, એમ બધાય હાલે. પછી ઉંમર જ ખાલી જોવે એમાં, અને એમાં ઉંમર પચાસ માથે હોય તો ન હલવે. પછી એમ હું હું ડોક્યુમેન્ટ જોઈએ ને એ હું તમને કહું. Aadhaar card, PAN card, living સર્ટી અને મેરેજ સર્ટી અને પાસપોર્ટ, આગળ પાછળનું પાનું અને ત્રણ ફોટા, એ વસ્તુ જ જોઈએ આમાં. અને રૂપિયા કેટલા જોઈએ એ હું તમને કહું કે આમાં સાત લાખ જોઈએ. લાખ રૂપિયો એડવાન્સ લઈએ, પચાસ હજાર ભાઈ ઓફર લેટર આવે તાર, અને એક લાખ પચાસ હજાર રૂપિયા વર્ક પરમિટ આવે તાર, અને બીજા રૂપિયા ચાર લાખ હે ને વિઝા ને એગ્રીમેન્ટ ને બધુંય આવે ને તાર. એટલે એ તો ત્રણથી સાડા ત્રણ ચાર મહિના કીએ એજન્સીવાળા, પણ આપણે તો છ મહિના કીએ. એટલે ખરેખર આ ગા જેવું હોય અને વાં ક્યાંય ગા જેવું નથી. આ દેહના કામ કેમ નીકળ્યા હવે કે હમાસને ઇઝરાયલ બાંધ્યાના એટલે આ બધા દેશ છે હવે એ સમજ્યા ને. આપણે જ્યાં ગાંધીનગર જી ટ્વેન્ટીની મિટિંગ હતી ને એના વડા હે નરેન્દ્ર મોદી, એટલે એને કીધું કે ભાઈ અમારે અહીંયા આ તમે બધાય નહીં કે મુસલમાન કન્ટ્રીમાંથી બધાય મુસલમાનને નાન તેન તેડાવી અને ત્યાં ત્રાસવાદીઓ કરો ને એને કામ દ્યો એટલે રૂપિયા એ કમાઈને હથિયાર લે ને તમને જ મારે, એના કરતાં તો એ કે અમારે અહીંયા દુનિયાના સો કરોડ મજૂર છે, આને લઈ જાવ ને, એટલે આ બધા દેહોની વિઝા નહીં કરે. નકર તો ત્યાં ગમે એ દેહમાં આપણા સરદારજી ભૂટકે. અને આ સ્લોવાકિયામાં તો અમારી કોરનાય છે, પણ એ બધા કેમ આમ ખોટું કરીને ગયા, ફરવાની વિઝા લઈ અને ત્યાં ગયા ને કામ કરે. એટલે હવે એ વીડિયો ન મોકે ને કાંઈ ન થાય. આપણે એક બે ભાઈ હારે વાત થઈ, મેં કીધું કે ભાઈ એનો વીડિયો વીડિયો મોકલો, તો કે ભાઈ અમે ફરવાનું કરીને આવ્યા ને અહીં કામ કરીએ, એટલે કે રમભાઈ વીડિયો મોકલીએ ને તો પકડાય.
એટલે એ વીડિયો આપણે ના આવે ને આપણે તો આ છે ને એ કાયદેસર જ મોકલીએ કામ કરવાની વિઝા ઉપર. વર્ક પરમિટ છે, આ વર્ક વિઝા છે, એનું વર્ક વિઝા છે, કંઈ આ ફરવાનું નથી. એને ફરવા જવું હોય એવું નથી. હા, એ જોવે ખરી તમારા ખાતા નાન તેને કે ભાઈ આ કામ કરે કે નથી કરતા, એવું માગે ખરી. ન કરતા કારણ ખાતામાં કંઈ ના હોય, કોઈ દી રૂપિયા ના આવ્યા હોય ને કંઈ ન કરતા હોય તો શું કરવું? એટલે આ ખરેખર ગયા જેવું હોય. પછી તમે છ મહિના પછી ઘરવાળીને છોકરાઓને તેડાવી શકો. ઘરવાળી ત્યાં છ મહિના પછી લાખ હવા લાખ કે દોઢ લાખનો ખર્ચો આવે ને છોકરાઓને તમે તેડાવી શકો. છોકરાઓને મફત ભણાવી દઈએ. પછી તમારે કામ કદાચ છ મહિના પછી ત્યાં બદલાવવું હોય તો ગ્રીન કાર્ડ આવે એટલે બદલાવી શકો. જો કે બને ત્યાં લગી બદલાવાય નહીં સારું હોય તો. અને પછી પાંચ વર્ષ થાય ને એટલે તમને એની પાંચ વર્ષ પછી નાગરિકતા આપી દે, પીઆર આપી દે. અને તમે એકત્રીસ દેહમાં ગમે ત્યાં જઈ શકો. પછી જર્મની છે કે પોલેન્ડ છે, ઇટલી છે, ગ્રીસ છે, ગમે એ દેહમાં. આ બધા એકત્રીસ દેહ છે. પહેલાં અઠ્યાવીસ હતા, હવે એકત્રીસ કોઈક બે દેહ ભૈરા ભેરા. એટલે આ રોમાનિયા નાન તેને એવા ઘણા બધા દેહના નામ છે. આખા તો આપણે નતા આવડતા એકત્રીસ, આપણા રાજ્યના નામ નતા આવડતા, દેહના ના આવડે ભાઈ. એટલે એ તમારે બધાના ગા જેવું હોય ને યુરોપનો દેહ છે, અને ત્યાં તમે પાંચ વર્ષ કાઢી જાઓ એટલે તમારું તો ઠીક, પણ તમારા છોકરાઓનું ભવિષ્ય સુધરી જાય. પણ આ બધા એવા આંધળા હે કે બધા એને ત્યાં ઇઝરાયલ જાઉં. હજી ઘણી બાઈ ફોન કરે કે ઘૂઘરા બાંધીને બેઠી બાયું ભાઈને કે ઇઝરાયલ જાઉં. હજી ફોન કરે કે ઇઝરાયલ જાઉં. હવે ઇઝરાયલ ત્યાં ક્યાં તમને જઈને કરોડપતિ થઈ જવાની છે બધી બાયું ભાઈઓ બધાય. કેમ આ ભાઈઓ તો એમ ફોન કરે કે ઇઝરાયલ ચાલુ થાય તો ક્યાં ને હવે ઇઝરાયલ ચાલુ જ છે, આપણે લેતા જ નથી. એમાં દસ પંદર હજાર ફાઇલ્યું પડ્યું મુંબઈ બધાયની. હવે ફાઇલ્યુમાંથી લે તો પાંચ દસ વીસ પચાસ લે તો કેટલાક લે, જ્યાં જઈને ભૂકા મારી મારીને કે તાર થાય. કારણ કે અહીંથી જે ઓલા મોરથી ગયા ને હારા માણસ એની કામ એવા કર્યા એટલે મગવે ઓછા ને બાકી તો બાંધવામાંથી પરવારે તો આપણે મગાવે ને. કારણ કે સરકારને તો એના માણસો બધા બાંધવામાં ચડી ગયા, તો વાહેથી આ ફાઇલ્યું કોણ કરે? એટલે એવું હોય ને જેને જવું હોય ને, મારું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત ને ભારત. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. હજી એકવાર બોલી દઈએ, અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. જય માતાજી.